તો શું લાગે છે, શું પ્રાચીન જ્ઞાન આપણને પૈસાદાર બનાવી શકે? આજે આપણે એક એવી જ ડિજિટલ ઈ-બુક વિશે વાત કરીશું જે ભગવદ્ ગીતાના આધારે સંપત્તિનું વચન આપે છે. પણ ખરી વાત તો એ છે કે આ આધ્યાત્મિક જ્ઞાનની પાછળ એક એવું બિઝનેસ મોડેલ છુપાયેલું છે જે જાણીને નવાઈ લાગશે. આ ઈ-બુક બસ આ જ સવાલનો જવાબ આપવાનો દાવો કરે છે. એ આધ્યાત્મિકતાને આજની મહત્વાકાંક્ષાઓ સાથે જોડી દે છે. તો ચાલો જોઈએ કે આખરે આ કામ કઈ રીતે કરે છે. શરૂઆતથી જ આ ઈ-બુક એક બહુ મોટું વચન આપે છે. શું? તો કે પ્રાચીન જ્ઞાનથી મળશે આધુનિક સફળતા. એમનો દાવો છે કે આ બેલેન્સ રોજિંદી જિંદગી અને કરિયર બંનેને બદલી શકે છે. તો ચાલો હવે આમાં થોડા ઊંડા ઉતરીએ અને એ સમજીએ કે ગીતા જેવા ગહન ગ્રંથને આજના જમાનાની જરૂરિયાતો પ્રમાણે કઈ રીતે બદલવામાં આવ્યો છે, આધુનિક લોકો માટે એને કેવી રીતે પેકેજ કરાયો છે. આ ઈ-બુકનું કામ જુઓ, એકદમ સીધું અને સિમ્પલ છે. ગીતાના જે જટિલ વિચારો છે એને સરળ બનાવી દો. એમનો હેતુ એ છે કે આ ફિલોસોફીને એક એવી ટૂલ કિટમાં ફેરવી દેવી જેનો તરત જ ઉપયોગ થઈ શકે. અને આ કામ છે ને, એ બે સ્ટેપમાં થાય છે. પહેલાં તો દરેક અધ્યાયનો એક શોર્ટ સારાંશ આપવામાં આવે છે અને પછી એ જ વાતને જીવન સફળતાનું રહસ્ય કહીને રજૂ કરવામાં આવે છે. બસ, અહીં જ પ્રાચીન વિચારોને એકદમ મોડર્ન ટચ મળી જાય છે. ચાલો હવે એક પાકું ઉદાહરણ જોઈએ કે કઈ રીતે ગીતાના ઊંડા વિચારોને એક સિમ્પલ, કામ લાગે એવી ચેકલિસ્ટમાં ફેરવી દેવામાં આવ્યા છે. જુઓ, અહીં આ પુસ્તક ગીતાના બીજા અધ્યાયના સૌથી ફેમસ શ્લોકોમાંથી એકની વાત કરે છે, જેનો મૂળ સંદેશ શું છે કે ભાઈ, ફળની ચિંતા કર્યા વગર કામ કરો. આ અનાસક્તિ એટલે કે ડિટેચમેન્ટનો બહુ જ ઊંડો ફિલોસોફિકલ વિચાર છે. અને આ સ્લાઇડ પર જુઓ, આ મોટો બદલાવ એકદમ સાફ દેખાય છે. એ ઊંડો ફિલોસોફિકલ વિચાર એને 5 પોઈન્ટની સક્સેસ ચેકલિસ્ટમાં ફેરવી નાખ્યો છે. અચાનક વાત મજબૂત બનવાની, મન પર કંટ્રોલ કરવાની અને સફળતા પાક્કી કરવાની થઈ જાય છે. એક એબ્સ્ટ્રેક્ટ આઈડિયા સીધો એક કોન્ક્રીટ એક્શન પ્લાન બની જાય છે. પણ આ ઈ બુકમાં ખાલી ઉપદેશો જ નથી હં, એમાં એ પણ લખ્યું છે કે આ જ્ઞાનનું કરવાનું શું. અને બસ, અહીંથી જ આખી વાત એકદમ કમર્શિયલ ટર્ન લઈ લે છે. આનાથી એક બહુ મોટો સવાલ ઊભો થાય છે, ખરું ને? કે જો કોઈની પાસે આવું દૈવી, જીવન બદલી નાખે એવું જ્ઞાન હોય, તો એને દુનિયા સુધી પહોંચાડવાનો સાચો રસ્તો શું હોઈ શકે? વેલ, આ ઈ-બુક બનાવનારાઓ પાસે આનો એકદમ સ્પષ્ટ અને ચોંકાવનારો જવાબ છે. અને આ કોઈ સલાહ નથી, આ એક નિયમ છે. એક એવો નિયમ જે એમના આખા બિઝનેસ મોડલનો ભાંડો ફોડી નાખે છે. આ નિયમ ખાલી કન્ટેન્ટ બચાવવા માટે નથી. ના, એ તો આ ઈ-બુકની પાવરફુલ સિસ્ટમનો દરવાજો ખોલે છે. એક એવી સિસ્ટમ જે જ્ઞાન વહેંચવાને પૈસા કમાવાનો રસ્તો બનાવી દે છે.
એમના પેમેન્ટ પેજ પર એક નાની પણ બહુ મહત્વની વાત છુપાયેલી છે. જ્યારે કોઈ આ બુક ખરીદે છે, ત્યારે એને ખાલી એક પીડીએફ નથી મળતી. ત્યાં સાફ સાફ લખ્યું છે, આ ઈ બુક સાથે અર્નિંગ આઈડી ફ્રી મેળવો. એટલે કે આ 50 રૂપિયાની ખરીદી એ તો એમની આખી કમાણીની સિસ્ટમમાં એન્ટ્રી ટિકિટ છે. તો આ સિસ્ટમ છે શું? વેલ, આ છે એક મલ્ટી લેવલ રેફરલ મોડલ. Idea બહુ સિમ્પલ છે. બીજા લોકોને આ ઈબુક ખરીદવા માટે કહો અને પૈસા કમાઓ. પણ વાત અહીં પૂરી નથી થતી. એ લોકો જે સેલ કરે એના પર પણ કમિશન મળે છે. આ ટેબલ પર નજર કરો. આ એક 7 લેવલ સિસ્ટમ છે. તમારા પહેલા 10 ડાયરેક્ટ રેફરલ્સ પર દરેક સેલ પર 20 રૂપિયા મળશે. પણ અસલી ગેમ તો નીચેના લેવલ્સમાં છે. લેવલ 2થી 7 સુધી તમારા નેટવર્કમાં થતા દરેક સેલ પર તમને 1 રૂપિયો મળશે.
અને આ લોકો જે કમાણીનો દાવો કરે છે ને, એ તો સાંભળીને જ નવાઈ લાગે. ઈ બુક કહે છે કે આનાથી પોટેન્શિયલી 1 કરોડ રૂપિયાથી પણ વધુ કમાણી થઈ શકે છે. હવે આવો આંકડો સાંભળીને કોઈ પણ ઊભું રહીને વિચારે કે એક મિનિટ, આ કઈ રીતે પોસિબલ છે?
તો અહીંયા સીન એવો છે કે આપણી સામે બે બિલકુલ અલગ વસ્તુઓ છે. એક તરફ આધ્યાત્મિક જ્ઞાન અને બીજી તરફ મલ્ટી લેવલ સેલ્સ પિચ. અને આ બંને એક જ ડિજિટલ કવરની અંદર સાથે છે.
આ સ્લાઇડ આ કોન્ટ્રાસ્ટને બહુ સારી રીતે બતાવે છે. જુઓ, એક તરફ એમની પિચ છે, જે સાંભળવામાં કેટલી સારી લાગે છે, નહીં? કે દૈવી જ્ઞાન વહેંચો, લોકોને શાંતિ મેળવવામાં મદદ કરો, બધું કેટલું ઉમદા લાગે છે. પણ પછી બીજી તરફ એમની સિસ્ટમ જુઓ, જે પ્યોર બિઝનેસ છે. ઈ બુક વેચો, રેફરલથી પૈસા કમાવો અને એક સેલ્સ નેટવર્ક બનાવો.
આ પ્રોડક્ટની આખી સ્ટ્રેટેજી જ બહુ હોશિયારીવાળી છે. એ વેચવાની ક્રિયાને જ્ઞાન વહેંચવાની ક્રિયા તરીકે બતાવે છે. એટલે કે બિઝનેસ અને આધ્યાત્મિકતા બંને મોટિવેશનને એક જ કામમાં ભેળવી દે છે અને એનાથી બંને વચ્ચેની જે લાઇન છે એ એકદમ ધૂંધળી થઈ જાય છે.
અને આ બધું આપણને એક છેલ્લા પણ બહુ મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે કે જ્યારે કોઈ આધ્યાત્મિક ગ્રંથ સાથે એને ફેલાવવા માટે સીધો પૈસાનો ફાયદો જોડી દેવામાં આવે, ત્યારે સંદેશ અને બજાર વચ્ચેની લાઇન ક્યાં દોરવી? આ ઈ બુક બરાબર એ જ ધૂંધળી લાઇન પર ઊભી છે અને એ વાંચનાર પર છોડી દે છે કે એ નક્કી કરે કે તેઓ ખરેખર શેનો ભાગ બની રહ્યા છે, એક સંદેશનો કે પછી એક બજારનો.